નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/8/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3250થી 3650 રૂપિયા, સિંગદાણા 1350થી 1445 રૂપિયા, કલોજી 3000થી 4048 રૂપિયા, રાયડો 1180થી 1270 રૂપિયા, એરંડા 1250થી 1298 રૂપિયા, ચણા 950થી 1130 રૂપિયા, રજકા બીજ 6100થી 8000 રૂપિયા, મેથી 840થી 1280 રૂપિયા, અડદ 1220થી 1576 રૂપિયા, મગ 1300થી 1698 રૂપિયા, તુવેર 1090થી 1325 રૂપિયા, ધાણા 1280થી 1480 રૂપિયા, અજમો 550થી 1261 રૂપિયા, સોયાબીન 835થી 871 રૂપિયા, જુવાર 600થી 750 રૂપિયા, લસણ 700થી 1100 રૂપિયા, વરિયાળી 1001થી 1630 રૂપિયા, તલ કાળા 2811થી 4400 રૂપિયા, તલ સફેદ 1580થી 1981 રૂપિયા, ઘઉં ટુકડા 514થી 555 રૂપિયા, ઘઉં લોકવન 508થી 541 રૂપિયા, મગફળી ઝીણી 715થી 1027 રૂપિયા, મગફળી 980થી 1124 રૂપિયા, કપાસ 1300થી 1646 રૂપિયા. મિત્રો, મારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.